નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગઢડા તાલુકાના માંડવા ગામે બોટાદ જિલ્લાની અંદર આ એશિયન એગ્રી જીનેટિકની સુપર બંટી કપાસની જાત નિહાળી રહ્યા છે. આજે જ આમાં કપાસનું વીણાટ થયું, તમે આ જોઈ શકો છો. જો આટલા ગાંહડી તો આમાં પડી છે, તેમ છતાં હું તમને આ છોડ અત્યારે કપાસ જોવા માટે નહીં પણ આની મજબૂતાઈ કેટલી છે, આ છોડમાં ઝીંડવાનું ઉપરથી વજન થવા છતાં ભાંગતો નહીં એ બતાવું. જુઓ, આખો છોડ મૂકી દીધો, આમ જો જમ્પ લે છે પણ આ છોડ ભાંગે નહીં. આ છે સુપર બંટીની તાકાત. આમ તમે જુઓ, એટલા ઉપરના ઝીંડવાનો વજન તો બી કપાસ ક્યાંય પણ આડો નથી પડ્યો, ક્યાંય પણ ભાંગ્યો, આવો ના આવો છે. અને કરો પાછો સીધો કરો આ છોડને, જુઓ જુઓ આમાં કેટલા ઝીંડવા છે. એટલાની અંદર હું એમ કહું છું સાઠ સિત્તેર ઝીંડવા છે ખાલી ઉપરના, તમે ગણો ને તો એટલા ઝીંડવા લાગ્યા છે આ વેરાયટીમાં, તો પણ આ છોડ ભાંગતો નથી. મૂકો એને એકવાર, જો એમ જોશથી મૂકી દીધો તો પણ આ છોડ આમ જુઓ આવી રીતે આમ સ્પ્રિંગની ઘોડે થાય છે પણ ભાંગતો નથી. તો ખેડૂત મિત્રો, આ છે સુપર બંટી કપાસ એશિયન એગ્રી જીનેટિકની વેરાયટીની તાકાત કે ઉપરના ઝીંડવા થવા છતાં એ ભાંગતો નથી, પડતો નથી. અને બીજી વરસાદમાં ફાલ ખરી ગયા પછી પણ તાત્કાલિક ફાલ લેવાની જો કોઈ વેરાયટીની તાકાત હોય ને તો આ છે સુપર બંટી. એકવાર લાસ્ટ વાર સીધો કરો અને પછી મૂકો, આપણે આ વિડીયોને એન્ડ આપીએ. જુઓ તમે, આટલો વજન હોવા છતાં ખેડૂત મિત્રો આ તમારી નજર સામે તમે જુઓ ને કે આજે તમે જુઓ જુઓ આજે છે બારમા મહિનાની ઓગણીસ તારીખ, તમે જુઓ તો પણ આ કપાસ આવો સરસ અહીંયા આપણે અત્યારે ગઢડા તાલુકાના માંડવા ગામની અંદર બોટાદ જિલ્લાની અંદર જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. એકવાર સીધો કરો એમને બહાર જો.